નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને લાલવાદી ફૂલવાદીની વચ્ચે યુદ્ધ ચાલુ છે અને તેની સાથે પેલા બે માયાવી બળદો પણ ગાંગીના પક્ષમાં છે, જેના કારણે ગાંગીને સહાય તો મળે છે, પરંતુ લાલવાદી અને ફૂલવાદી કે જે કામરૂ દેશની બધી વિદ્યાના જાણકાર છે અને એમને એટલી બધી વિદ્યાઓ આવડે છે કે તેઓ ગાંગીના એક એક પ્રહારને રોકી રહ્યા છે. અને જ્યારે લાલવાદીએ કરંડિયામાંથી જ્યારે એકદમ અતિ ઝેરી વિષથી ભરેલો સાપ બહાર કાઢી જ્યારે ગાંગીને કરડવા માટે મોકલ્યો, ત્યારે ગાંગીએ પણ પોતાના બાબાએ શીખવાડેલી વિદ્યાથી એ સાપને ત્યાં ચોંટાડી દીધો અને ચોંટાડ્યા પછી તેની પૂંછડી પકડી અને તેને જોરથી પથ્થર સાથે પછાડ્યો અને પછાડતાની સાથે જ તેના મોઢામાંથી લોહી નીકળવા લાગ્યું અને તે ત્યાં મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે લાલવાદીને ખૂબ જ ગુસ્સો આવ્યો, કારણ કે આ સાપ એ એમનો એક સિપાહી જેવો હતો કે જે હંમેશા સામેવાળા દુશ્મનને મારીને પાછો આવતો, પરંતુ આજે પહેલી વાર એવી ઘટના બની કે આ સાપ મોતને ઘાટ ઉતરી ગયો અને દુશ્મન હજુ જીવે છે. અને પછી તો લાલવાદી ફૂલવાદીને અતિ ભારે ગુસ્સો આવે છે અને ગુસ્સા સાથે તેઓ આ ગાંગી ઉપર ભારે પ્રહાર કરવાનું શરૂ કરી નાખે છે. ત્યારે આ બાજુ ગાંગી પણ ક્યાં પાછી પડે એમ હતી. બંને બળદો અને ગાંગી સાથે મળી અને આ બંને વાદીઓની સામે ભારે યુદ્ધ કરે છે અને 2 દિવસ સુધી રાત દિવસ યુદ્ધ ચાલ્યું તો પણ બેમાંથી એકે પાછા પડતા નથી અને સામસામે યુદ્ધ કરી રહ્યા છે. ત્યારે આ બાજુ બળદ થાકી ગયા છે અને ગાંગીને કહે છે કે ગાંગી, હવે અમારામાં હિંમત નથી કે અમે આ વાદીઓની સામું યુદ્ધ કરી શકીએ. ત્યારે ગાંગી કહે છે કે તમે ચિંતા કરશો નહીં, હું છું ને ત્યાં સુધી તમને કાંઈ નહીં થવા દઉં. અને પછી આ ફૂલવાદી ગાંગીની સામે યુદ્ધ કરી રહ્યો છે અને લાલવાદી ધીમો ધીમો ચાલતો ચાલતો પેલો જે મૃત્યુ પામેલો સાપ હોય છે તેની પાસે આવે છે અને તેની પાસે આવી અને એ સાપના મોઢામાંથી જેટલું પણ લોહી નીકળ્યું હતું એ બધું જ ભેગું કરી અને ત્યાંથી લઈ અને પાછો પહોંચે છે ફૂલવાદીની પાસે અને ત્યાં જઈ અને પોતાની વિદ્યાનો પ્રયોગ કરી અને એ મૃત્યુ પામેલા સાપના લોહીમાંથી ઘણા બધા સાપને તે ઉત્પન્ન કરે છે. અને તેની આવી વિદ્યા જોઈ અને બંને બળદો કાન ઊંચા કરીને ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, જો પેલો લાલવાદી આવડી કઈ વિદ્યાનો પ્રયોગ કરી રહ્યો છે અને એક સાપ તો ઝેરી હતો એને તે મારી નાખ્યો, પરંતુ એના લોહીમાંથી પેલો લાલવાદી બીજા કેટલા બધા સાપને ઉત્પન્ન કરી રહ્યો છે. ત્યારે ગાંગી કહે છે કે હા, એકાદ સાપ હોય તો એનો સામનો હું કરી નાખું, પરંતુ આટલા બધા સાપનો સામનો હું કેવી રીતે કરી શકું? ત્યારે બળદો કહેવા લાગ્યા કે ગાંગી, અત્યારે હવે પાછું હટી જવામાં મજા છે. ત્યારે ગાંગી કહે છે કે જો હું પાછી હટી જાઉં તો હું કાયર ગણાઈશ. ત્યારે બંને બળદો કહે છે કે જો તું પાછી નહીં હટે તો ગાંગી સમજી લેજે કે આટલા બધા સાપ જો એકી સાથે તારી ઉપર હુમલો કરશે ને તો તને તેઓ મારી ખાશે, અને જો તને કાંઈ થઈ ગયું અને કદાચ તારું મૃત્યુ થઈ ગયું ને, તો ગાંગી તારા સિવાય તારા બાબાનું આ દુનિયામાં કોણ છે અને એમને પેલી ડાકણોના પાંજરામાંથી મુક્ત કોણ કરાવશે? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગાંગીના પગ થંભી ગયા અને પછી તે નજર લાલવાદીની સામું કરે છે અને ત્યાં જુએ છે તો સાચે જ લાલવાદી હજારો સાપને ઉત્પન્ન કરી અને પછી કહે છે કે આ સામે આપણા જે ત્રણ દુશ્મનો રહ્યા ને, એ ત્રણે ત્રણ દુશ્મનો ઉપર તૂટી પડો અને તેઓ જીવતા ના રહેવા જોઈએ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગાંગી કહેવા લાગી કે બળદો, હવે અહીંયાથી ભાગો, નહીતર આપણા ત્રણમાંથી કોઈ જીવતું નહીં રહી શકે. અને પછી તો બંને બળદો પૂંછડું ઊંચું કરી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગે છે અને ગાંગી પણ એમની પાછળ દોડે છે. અને આ બાજુ આગળ બંને બળદો અને ગાંગી જઈ રહ્યા છે અને આ બાજુ પાછળ હજારો સાપ હવે આ ગાંગી અને આ બળદોની પાછળ પડ્યા છે. ત્યારે તેઓ ઘણું બધું દોડે છે, જંગલમાં આમ તેમ આમ તેમ જઈ રહ્યા છે, પરંતુ જ્યાં જાય ત્યાં કોઈક ને કોઈક સાપ પહોંચે છે અને હવે તેમને ક્યાંય પણ આરામ મળતો નથી. અને તેઓ આજે સવારના દોડતા દોડતા આખો દિવસ પૂરો થઈ ગયો છે, તો પણ પેલા માયાવી સાપ કે જે બધા આ ગાંગીની પાછળ ને પાછળ દોડી રહ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે હે બળદો, હવે સવારના દોડીએ છીએ, કાંઈ ખાધું પીધું પણ નથી, અને બીજી વાત કે હવે મારાથી તો જરાય દોડાય એમ નથી, હવે લાગે છે કે આપણો અંત નિશ્ચિત છે. ત્યારે આટલા શબ્દો સાંભળી બંને બળદો કહેવા લાગ્યા, ગાંગી એક કામ કર, સૌથી પહેલાં અમે આ સાપનો સામનો કરીએ અને જ્યાં સુધી આ સાપ અમને કરડશે ને ત્યાં સુધી તું કોઈક સુરક્ષિત જગ્યા ઉપર પહોંચી જા. ત્યારે ગાંગી કહે છે કે ના ભાઈઓ, તમે બંને જણાએ મને સાથ આપ્યો છે અને જો તમને આ મોતના મુખમાં મૂકીને ચાલી નીકળું ને તો તો આ ગાંગીની જનેતાનું ધાવણ લાજે. માટે એક કામ કરો, આપણે સાથે દોડીએ અને દોડતા દોડતા બાબા બાળીનાથની સીમા સુધી પહોંચી જઈએ. અને જો બાબા બાળીનાથની સીમા સુધી પહોંચી ગયા ને તો પછી આ સાપ ત્યાં નહીં આવી શકે, કારણ કે બાબા બાળીનાથ જ્યાં મઢી લઈને બેઠા છે ને અને એમના વિસ્તારમાં એમની તપસ્યાનું એટલું બધું પરિબળ છે કે તેની સામું આ કામરૂ દેશની શક્તિઓ કામ કરતી નથી અને ત્યાં આ સાપ નહીં આવી શકે. અને આમ પછી તો ગાંગી અને બંને બળદો ત્યાંથી દોડતા દોડતા પહોંચે છે બાબા બાળીનાથની સીમા સુધી. અને ત્યાં પહોંચે છે એની સાથે જ હજારો સાપ જે એમની પાછળ પાછળ આવતા હતા તેઓ આ સીમા ઉપર આવતાની સાથે જ એક એક સાપ ત્યાં જમીન ઉપર નીચે પડવા લાગ્યો અને તરફડિયા મારી મારીને મરી જવા લાગ્યો. ત્યારે ગાંગી કહે છે કે જોયું ને, આપણી આ બુદ્ધિ કેટલી કામ કરી ગઈ અને આજે બાબા બાળીનાથની તપસ્યાના બળ સામું આ એક પણ સાપ આપણને કરડવા અહીંયા સુધી નથી આવી શકતો. અને આમ પછી તો થોડી જ વારમાં ત્યાં 1 2 3 એમ કરતાં કરતાં હજારો સાપના ઢગલા ખડકાણા. અને પછી તો ત્યાં પાછળથી બાબા બાળીનાથ આવે છે અને આવીને કહેવા લાગ્યા કે કોણ આવ્યું છે, ફરી પાછું મારા વિસ્તારમાં કોણ આવ્યું છે? ત્યારે ગાંગી કહે છે કે બાબા હું છું. ત્યારે બાબા બાળીનાથ આવીને કહે છે કે ગાંગી, તું હજી સુધી જીવે છે? મને એમ લાગ્યું કે તું તો મોતને ઘાટ ઉતરી ગઈ હશે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, હું તો મોતને ઘાટ ઉતરી જવાની હતી, પરંતુ આ તમારી તપસ્યાના બળના કારણે તમારા વિસ્તારમાં આવી ગઈ ને એટલા માટે બચી ગઈ છું. નહીંતર જુઓ, આ હજારો સાપ રહ્યા ને એ મારી પાછળ પડ્યા હતા અને આ એક એક સાપ અતિ ઝેરી વિષથી ભરેલા છે. ત્યારે ગાંગીની સામું બાબા બાળીનાથ એટલું કહે છે કે ગાંગી, તો હવે કાંઈ સમજાણું કે અહીંયા રહેવામાં કાંઈ મજા નથી અને અહીંયાથી ચાલી નીકળ. ત્યારે પેલા બંને બળદો કહેવા લાગ્યા કે હે બાબા, અમને તો બહાર જવાનો માર્ગ દેખાડો, અમારે હવે આ જંગલમાં નથી રહેવું અને આ કામરૂ દેશ એ ખૂબ જ ભયંકર છે. ત્યારે બાબા બાળીનાથ એટલું કહે છે કે હું તમને કોઈ માર્ગ નહીં દેખાડું, કારણ કે તમે મારું અપમાન કર્યું હતું અને આ ગાંગીએ હંમેશા મારી સાથે વિનયતાથી વાત કરી છે, માટે હું એની મદદ કરવા તૈયાર છું. બોલ ગાંગી, તારે આ કામરૂ દેશમાંથી બહાર નીકળવું છે? ત્યારે ગાંગી કહે છે કે બાબા, મારે બહાર નથી નીકળવું, હું તો અહીંયા મારા બાબાને લેવા આવી છું ને, તો બાબાને લઈને જઈશ, કાં તો હું મોતને ઘાટ ઉતરી જઈશ. ત્યારે બાબા બાળીનાથ કહે છે કે આ સાપ પેલા લાલવાદી ફૂલવાદીના છે અને આ સાપ જો તને ભૂલથી પણ અડી ગયા હોત ને તો તારું મોત થઈ ગયું હોત. માટે ગાંગી, હજુ પણ સમય છે, ચાલી જા અને આ સાપને તો હું નષ્ટ કરી નાખું છું. આમ કહી અને બાબા બાળીનાથે આ માયાવી સાપને ત્યાં જ બાળી નાખ્યા અને ત્યાં તો આગનો મોટો ભડકો થયો અને જ્યારે બધા જ સાપ એકી સાથે બળી ગયા ત્યારે આ બાજુ લાલવાદી ફૂલવાદીને અહેસાસ થઈ ગયો કે એમના જે સાપ હતા ને એ બધા જ મરી ગયા છે અને ગાંગી હજુ પણ જીવે છે. તેથી તેઓ ગુસ્સામાં આવે છે અને કહે છે કે કાંઈ વાંધો નહીં, આજે ભલે બચી ગઈ, પરંતુ તું હજુ આગળ કેવી રીતે નીકળીશ? અમારી ચોકી તો પાર કરવી પડશે ને. અને આમ લાલવાદી ફૂલવાદી ગાંગીની રાહ જોઈને બેઠા છે અને આ બાજુ ગાંગી કહે છે કે બાબા, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આ માયાવી સાપ સામે અમારું રક્ષણ કર્યું છે. અને આટલું કહી અને ગાંગી અને બંને બળદો ત્યાંથી પાછા ચાલ્યા અને ચાલતા ચાલતા જંગલમાં આવ્યા અને જંગલમાં આવીને ગાંગી કહેવા લાગી કે હે ભાઈઓ, મને લાગે છે કે આ લાલવાદી ફૂલવાદી આપણા કરતાં વધારે વિદ્યાના જાણકાર છે, માટે આપણે એમની ચોકી પાર નહીં કરી શકીએ, પરંતુ જંગલમાં બીજી ચોકી છે ત્યાં પહોંચી શકાય ખરા.
ત્યારે બંને બળદો કહે છે કે ગાંગી, અહીંયાથી આમ આખું ઘણું બધું ફરીને જવું જોઈએ અને આ આખી લાલવાદી ફૂલવાદીની ચોકીને ગોળ ગોળ ફરી અને આગળ નીકળીએ તો બીજી ચોકી બાબરા ભૂતની આવે, અને જો એ બાબરા ભૂતને વશમાં કરીએ અથવા તો એને મારી નાખીએ ને તો કદાચ આપણે ત્યાંથી આગળની ચોકી સુધી જઈ શકીએ. ત્યારે ગાંગી કહે છે કે તો આપણે આ લાલવાદી ફૂલવાદીની ચોકી પાસે નથી જવું અને ભલે ચાલવું પડે તો ચાલવું પડે, પરંતુ આ લાલવાદીની આખી ચોકી ભમી અને બાબરા ભૂતની ચોકીએ પહોંચીએ અને ત્યાં જઈને જોઈએ, અને જો કદાચ બાબરો ભૂત આપણા વશમાં થઈ જાય તો આપણે કામરૂ દેશની ડાકણોના વિસ્તાર સુધી પહોંચી શકીશું અને જ્યાં મારા બાબા કેદ છે. ત્યારે બંને બળદો કહે છે કે ગાંગી, તું કહેતી હોય તો આપણે એમ કરીએ. અને આમ આટલું કહી અને પછી બંને બળદો આગળ આગળ ચાલવા લાગ્યા અને એમની પાછળ પાછળ ગાંગી ચાલવા લાગી અને આ બધા સાથે મળી અને હવે આ બાબરા ભૂતની ચોકી પાસે જઈ રહ્યા છે. અને શું તેઓ આ બાબરા ભૂતની ચોકી પાસે પહોંચી શકશે? અને કદાચ પહોંચશે તો બાબરા ભૂતના ભયંકર પ્રહાર સામું શું આ ગાંગી ટકી શકશે કે પછી બાબરા ભૂતની સામે પણ ત્યાં લાલવાદી અને ફૂલવાદીની જેમ હારી જશે? તો મિત્રો, શું છે આગળનો ઇતિહાસ તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.